નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અમીરગઢ તાલુકાથી. અમીરગઢ તાલુકા પોલીસને એક મોટી સફળતા હાથ મળી છે. આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર, અમીરગઢ તાલુકાની અંદર પોલીસનું surprise checking. જ્યારે અમીરગઢ તાલુકામાં પોલીસનું surprise checking હાથ ધરવામાં આવ્યું છે, પરવાના વગર ફટાકડાની દુકાન ધારકો સામે તંત્રની લાલ આંખ. ફટાકડાની દુકાનો પર ફાયર સેફટીને લઈ પોલીસ સતર્ક બની રહ્યું છે. ડીસાની ઘટના બાદ ફટાકડાની દુકાનો પર surprise checking હાથ ધરવામાં આવ્યું છે. સરકારની ગાઈડલાઈન મુજબ ફાયર સેફટી ધ્યાન રાખવા સૂચન કરાયું છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામમાં જ્યારે આ ચેકિંગ કરવામાં આવ્યું છે, આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર, અમીરગઢ તાલુકામાં પોલીસનું surprise checking કરવામાં આવ્યું છે. પરવાના વગર ફટાકડાની દુકાન ધારકો સામે તંત્રની લાલ આંખ. ફટાકડાની દુકાનો પર ફાયર સેફટીને લઈ પોલીસ સતર્ક બની ગઈ છે. ડીસાની ઘટના બાદ ફટાકડાની દુકાનો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો હાલ જ્યારે આપણે જણાવી દઈએ કે દિવાળી નજીક આવતી હોવાને લઈને અમીરગઢ તાલુકામાં પોલીસનું surprise checking હાથ ધરવામાં આવ્યું છે. જે પણ લાયસન્સ વગર, પરવાના વગર ફટાકડાની દુકાનો ચલાવતા હશે તે તમામ વેપારીઓ સામે પોલીસે લાલ આંખો કરી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભવર મીણા જોડાઈ ગયા છે. ભવર, અત્યારે શું હાલ પરિસ્થિતિ છે? દિવાળી નજીક આવી રહી છે, દિવાળીને લઈને પોલીસનું જે surprise checking છે તે હાથ ધરવામાં આવ્યું છે. વેપારીઓમાં પણ એક અલગ ફફડાટ ફેલાયો છે કે જે પરવાના વગર, જે લાયસન્સ વગર જે આ ફટાકડાનું વેચાણ કરતા હશે, તંત્રએ તેની સામે લાલ આંખ કરી છે. શું હવે આગળની કાર્યવાહી છે તેમાં, ભવર?
જી, હવે અમીરગઢ તાલુકાના અંદર આ વખતે ફટાકડાનું લાયસન્સ ઘણા ઓછા મળ્યા છે, જેને લઈને પોલીસ દ્વારા surprise checking કરવામાં આવી રહી છે. જેમાં જે જે લોકોને પરવાના મળ્યા છે એ લોકોને સરકારની ગાઈડલાઈન મુજબ ફાયર સેફ્ટીની સુવિધા સાથેની દુકાનો અંદર હોવું જોઈએ, એ બધી વ્યવસ્થા જોવામાં આવી રહી છે. જ્યારે જે લોકોને પરવાના નથી મળ્યા અને એ લોકો જો ફટાકડા વેચશે તો તેમની સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી ભવર, તો આસપાસમાં જે અત્યારે હાલ જે રેસિડેન્સ એરિયા છે તો એ રેસિડેન્સ એરિયાને શું સૂચનાઓ આપવામાં આવી છે? કદાચ કોઈ ઘટના બને, તમને ખ્યાલ જ હશે કે અગાઉ પણ એક ઘટના બની હતી, એ ઘટનાને લઈને તાકીદે અત્યારે તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે જે કોઈ પણ લાયસન્સ હશે કે લાયસન્સ નહીં હોય તે દરેકને મતલબ કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ એવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે શું કાર્યવાહી કરવામાં આવી છે તંત્ર દ્વારા?
જી, અગાઉ પણ ડીસાની અંદર એક ઘટના બની હતી. ફટાકડા ફેક્ટરીની અંદર આગ લાગવાના કારણે કેટલાક લોકો મરી ગયા હતા, જેને લઈને આ વખતે તંત્ર સતર્ક બન્યું છે અને જેને લઈને આ વખતે જે લોકોને પરવાના આપવામાં આવ્યા છે તે પણ ખુલ્લી જગ્યામાં, એટલે કે હાઈવે વિસ્તારમાં મોટાભાગે પરવાના આપવામાં આવ્યા છે અને એમનું સર્કલ ઇન્સ્પેક્ટર દ્વારા ચેકિંગ કરી અને એને પછી રિપોર્ટના આધાર ઉપર પરવાના આપવામાં આવ્યા છે. જોકે જે પરવાના આપવામાં આવે છે એમને પણ ફાયર સેફ્ટીની સુવિધા છે કે કેમ એ અંગેની પોલીસ આજે તપાસ ચાલુ કરી રહી છે.
જી જી, ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર ભવર, માહિતી આપવા માટે.